નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર. બોલો, તમારું શું નામ તમારું ખેડૂત?
શંભુભાઈ.
તમારું?
મારું નામ રાઠોડ રણજીતસિંહ બબાજી કેશવાજી મુવાડી.
આપણા કયો એરિયા લાગા?
આ દીપકના મુવાડાનો એરિયા લાગે.
અને તાલુકો?
દહેગામ.
તાલુકો દહેગામ. આપણે તમે આ જે CFM powder છે, કેટલ ફીડ મેક્સ, આ પાવડર આ તમે આ ભેંસને ખવડાવે, તમારે શું પ્રોબ્લેમ હતો ને આ ભેંસને ખવડાવે તમે?
પેલો આ ભેંસને એવો પ્રોબ્લેમ હતો કે આવતું પણ હમું ના રહેતું હતું. પછી એમને એમ ખાસું ચાલ્યું. પછી આ પ્રોડક્ટ મળ્યા પછી આ ભેંસને આ પાવડર ખવડાવવાથી આજે 10 વર્ષ પછી, 10 વર્ષ તો થઈ ગયા, પછી તીન પછી આ ભેંસના પાવડર ખવડાવવાથી આજે લગભગ 7થી 8 મહિના તો થયા, પણ ફરક એટલો પડ્યો પાવડર ખવડાવવાથી.
હા, આ ખેડૂત મિત્રોનું કહેવું છે કે આ ભેંસનું મિનિમમ 10 વર્ષ થઈ ગયા છે, પણ એક પણ વેતર વિવાણ થયું નથી. પણ આપણે આ પ્રોડક્ટ ખવડાવવાથી અમને અત્યારે સાલ એના 6થી 7 મહિનાનું ગાભણ છે કે વારે ઘડીએ વેતરમાં આવતી પણ ગરમીમાં આવતી પણ એ પાછી ફરતી, ઠરતી નથી. પણ આપણા પાવડર ખવડાવવાથી મિનિમમ કેટલા પાવડરના ડબ્બા ખવડાવે તમે આ?
મિનિમમ 2 ખવડાવવાથી ફરક પડી ગયો.
2 ડબ્બા તમે ખવડાવ્યા અત્યાર સુધીમાં, અને એમાં તમારું જે રિઝલ્ટ જોવું નહોતું અત્યારે 10 વર્ષમાં જે તમારા ગાભણ નથી થતી એ ભેંસ અત્યારે ગાભણ થઈ ગઈ છે, એવું નહીં?
હા, આજ સુધી 10 વર્ષમાં રિઝલ્ટ નહોતું આવ્યું, પણ આ પાવડર ખવડાવવાથી રિઝલ્ટમાં સારું આવ્યું એમ.
તમે વારં ઘડીએ તમે અત્યાર સુધી કેટલાય દવા કરાવી છે પણ આના જેવું રિઝલ્ટ મળ્યું નહોતું.
નહીં, નહોતું મળ્યું.
અત્યારે તમે આ પાવડર ખવડાવવાથી સંતુષ્ટ છો ને તમે?
હા, અત્યારે તો સંતુષ્ટ છે. આ 70-80 હજારનો માલ એમ તો થઈ ગયો, નકર મને આશા નથી.
હા હા, કે તમારા વેતરમાં આવતી જ નથી, ઠરતી જ નથી એમ.
નથી આવતી, રતી જ નથી.
હા, તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ રહ્યા છો પશુપાલકની ચિંતા અત્યારે ઘરે ઘર આ પ્રોબ્લેમ હોય છે કે તમારા વેતરમાં આવતી હોય, ગરમીમાં આવતી હોય, પણ એ બીજદાન કરાવવા છતાં પણ વારે ઘડીએ બીજદાન ઠરતી નહીં હોતી. આ પાવડર ખવડાવવાથી અમને અત્યારે આ ભેંસનું 7થી 8 મહિનાનું ગાભણ થઈ ગયું છે. તો જો તમારે પણ આવા રિઝલ્ટ જોઈતા હોય તો આપણા ખેડૂત મિત્રનો નંબર બોલાવીશું, એ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આપ તમારો મોબાઈલ નંબર બોલી શકો છો.
હા, મારો નંબર 9104007181.
910400 બોલો મારો.